એ ભાઈ નાયકો, આ તારા મંડળની જો સદાયના માટે હોર ના રાખું તો મારું નામ વિહા ખોડાની ખોડિયાલ. એ મારો ખોડિયાલનો હું રોમજી વાલજીની માતા છું, ગોદળ ગોકળની દેવી છું, હુરતના હબોળો. એ સદાયના માટે તારા મંડળના ભેડી ભેડી ના ફરું તો મારું નામ તેજમાલ ગગાની ખોડિયાલ નહીં. એ મારો ખોડિયાલનો આશીર્વાદ છે. તારી ભૂંગોળના ભેડી ભેડી સદાયના માટે. એ તુએ મને ટવકો પાડ્યો ને વરણથી માફો જોડી સુરતના મંદિરમાં આવી ગઈ. અને મારો ખોડિયાલનો આશીર્વાદ છે, તમારી બધાની મનોકામના મારો ભગવાન. એ ભાઈ, દૂધ પાદરીના દીકરાના કોઈને ભૂસા નહીં રહેવા દે. એ ભાઈ મારા દીકરો, તમે અમદાવાદથી પૂનમ ભરવા આવ્યા છો, મારા સેવકો પૂનમ ભરવા આવ્યા છો. આજ ભાદરવી પૂનમ તમારી જમા થઈ ગઈ અને મારો ખોડિયાલનો આશીર્વાદ છે રાજુભાઈ. એ ભાઈ લાલાભાઈ, વિરમભાઈ, એ ભાઈ માવજી, હું ગગા રામજીની માતા દરેકની જય બોલું છું. એ પ્રભાત વસાની મેલડીનો મારો હંગાત હતો, તે મેલડી આવીને ઊભી રહી, મને ખોડિયાલના પરસેવો પડ્યો. એ હું ગગા રામજીની માતાના પરસેવા બળ ચડ્યું, મેલડી આવીને મને ખોડિયાલના બળ ચડ્યું ગમન. આ તમારા મુમ્મતના વાર્તા પૂરા ના કરું તો મારું નામ ગગા રામજીની માતા નહીં. લો ભાઈ, દરેકની જય, મારો ખોડિયાલનો ભગવાન રોનક.
એ હા, જોને મારી ખોડલ, એ હા, એ મારી તને સુરજ ગોમની, એ હા, એ મારી તારી
લો ભાઈ,
એ મારી તારો ગણધરે વાસ.